નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધીધામ ગુરુકુલ વિસ્તારમાં યુથ ક્લબ આયોજિત નવરાત્રીની ભવ્ય ઉજવણી સાથે માતાજીની ભક્તિ કરવામાં આવે છે. સ્નેહબીટ સુનિલ નાયકના સથવારે ગુરુકુળ યુથ ક્લબના તમામ કાર્યકર્તાઓ પોતાની જવાબદારી સાથે નવલા નોરતાને રંગે ચંગે ઉજવી રહ્યા છે. ગાંધીધામ ગુરુકુલ વિસ્તારમાં યુથ ક્લબ દ્વારા આયોજિત નવરાત્રી રમઝટ 2024માં ગરબા લેતા ખેલૈયા નવરાતના પ્રથમ દિવસથી જ રાત્રે 12 વાગ્યે નિયમ મુજબ નવરાત્રિનું સમાપન કરવામાં આવે છે. શહેરમાં પારિવારિક નવરાત્રિનું બિરુદ પામતી આ ગરબીમાં નાના મોટા સૌ કોઈ માતાજીની આરાધનામાં જોડાય છે. મહાવીરમ અમારા નવા ઓર્ગેનિક ઘી તમામ ટેસ્ટિંગ સર્ટિફિકેટ ધરાવે છે. એફએસએસએઆઈ પ્રમાણિત આઈએસઓ 2015 સર્ટિફાઈડ કંપનીનું શુદ્ધ ઘી. મુંબઈમાં ફ્રી હોમ ડિલિવરીની સુવિધા. મુખ્ય branch Bhayandar. Mobile number 993011118586. Jhelum Mehta, Ghatkopar, 9322142999. Sheetal Mehta, Bhuj, 9408202004. દરરોજ આરતી સમયે બંદોબસ્તમાં જોડાયેલા પોલીસ કર્મચારીઓ પણ માતાજીની આરતીનો લાભ લઈ રહ્યા છે. નવરાત્રિમાં પ્રશાસન અને પોલીસ વિભાગના તમામ નિયમોના પાલન સાથે સતત વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
જય માતાજી. સૌને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. લગભગ 15-18 વર્ષથી આપણે અહીંયા ઉત્સવ કરીએ છીએ. પહેલાં નાના પાયે શેરી ગરબા થતા, પછી ધીમે ધીમે સ્વરૂપ મોટું થતું ગયું. અમારા કાર્યકર્તા જોડાઈ ગયા, આજુબાજુના વિસ્તારના સૌ લોકો જોડાતા ગયા. આ રીતે અમે લગભગ આયોજન 15 વર્ષથી કરીએ છીએ અને અમારું આયોજન પ્યોર જે માતાજીની ભક્તિ છે, નવરાત્રિ એટલે આપણી ભક્તિનું પર્વ છે, એ ભક્તિના રૂપમાં જ આપણે અહીંયા આરાધના થાય છે માતાજીની. અને સંપૂર્ણપણે જે આયોજન થાય છે એમાં ટોટલી આપણા ગુજરાતી ગરબા જ ગાવાના છે. કોઈ ફિલ્મી સોંગ ગાતા નથી, કોઈ હિન્દી સોંગ ગાતા નથી. આપણી સંસ્કૃતિને અનુરૂપ આનું આખું આપણું સંચાલન થાય છે. અને જે પ્રશાસને આ વખતે સૂચનાઓ આપી છે, ખાસ કરીને સિક્યુરિટીને લઈને અને ફાયરને લગતી, તો એમાં અમે એના અનુરૂપ જે પણ સૂચના છે એના અનુરૂપ તમામ વ્યવસ્થા કરેલી છે. 3 ફાયર એક્ઝિટ આપેલ છે, સુરક્ષાની પણ બહુ સુદૃઢ વ્યવસ્થા કરેલી છે, સિક્યુરિટી મેન રાખેલ છે, પાર્કિંગ, સીસીટીવી, આ રીતે સરકારની જે પણ સૂચના છે એનો સંપૂર્ણ અમલ કરીએ છીએ. અને સરકારે તો અમને છૂટ આપી છે કે તમે આનંદ કરો, પણ અમે શાર્પ 12 વાગે તો પણ નવરાત્રિ આપણી પૂર્ણ થઈ જાય છે. એટલે એ રીતે તમામ નિયમો પાલન કરીને આપણે આ કાર્યક્રમ ઉજવીએ છીએ. ઉલ્લાસ અને આનંદ અને માતાજીની ભક્તિના સ્વરૂપમાં આપણે આને કરીએ છીએ.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambag road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.